ભારતીય જનતા પક્ષ દ્વારા સંતોનું સન્માન કરવાનું તથા શ્રદ્ધાંજલિ આપવાના અને સંતોની યાદમાં જુદા જુદા કાર્યક્રમો યોજાય છે. આજે સંત શિરોમણી રવિદાસ મહારાજને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ ભાજપના અનુસૂચિત જાતિ મોરચા દ્વારા યોજવામાં આવ્યો હતો. ભાજપના આગેવાનોએ હારારોહણ કરી શ્રદ્ધાંજલિ પાઠવી હતી અને આવા મહાન સંતોને યાદ કરી જણાવ્યું હતું.
આજરોજ સંત શિરોમણી શ્રી રવિદાસ જયંતિની ઉજવણી સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી ઉજવણી કરી રહી છે, ત્યારે એ નિમિત્તે આજે ભુજ કચ્છ જિલ્લા કમલમ મધ્યસ્થ કાર્યાલય અનુજાતિ મોરચા દ્વારા જે સંત શિરોમણી શ્રી રવિદાસ જયંતિને ઉજવણી ભાગરૂપે તેમની છબીને હારારોપણ કરી અને પુષ્પાંજલિ આપી હતી. અને એક ભારતીય જનતા પાર્ટી દ્વારા દર વખતે જે સંત શિરોમણી જે થઈ ગયા છે એ લોકોનો દર વખતે પ્રોગ્રામ અને આયોજન કરવામાં આવે છે. એ ભાગરૂપે આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો.